ભોણા, આજ રાતે ખરી ને ખેમા મૂર્છન ને ઊંઘ નહીં આવી હોય, પાહો ફેરવતો છે મોતામાં કે સરપંચ ને આ શું કર્યું?
અરે મામા, ઊંઘ આપવી હોય તો આવા, નકર તેલ લેવા જઈ આપણા ખરા ને તૈયારીઓ કરવાની, ભરી બંદૂકે રહેવાનું છે આ વખત. આ
ભરાકો કઈ નાખ્યો તારા મોંમાં, ભરાકો ભરાકો શેવરો મોટો કર્યો, મોટી તોપ ફોડી ખેમાના હમી.
એમને ખબર ના પડે, કોઈ કરીએ તાણે જ હોમી ખબર પડવી જો માણસોને.
ખેમાના કોનમાં ખરા ને ઢાક પડી ગયા છે. આજુબાજુ વાળા બોલતા છે ને તો કે આ તો હું બોલું છે ખબર જ નહીં પડતી હોય.
અરે ખરા ને માણસોને આપણે જોમ સીધી રીતે કહીએ ને એમ નહીં માની એવા, એટલે ભડાકો કર્યા વગર ચાલે એવું એ નતું. આ ભડાકો થયો ને તાણે ડાક ખુલશે ને તાણે ખબર પડશે એવાને.
આજ રાતે ખરા ને આપણા ઘેર ફરી ફરી કહી દે માણસો ને મીટિંગ રાખેલી છે, અને તારી મમ્મીને કહેજે પેલા સમેટીના ચોખા પડ્યા છે ને એ તપેલા મેકી દે.
હા હા,
આપણા બધા માણસો ભેગા થાય ને એટલે વંગારી એના ઉપર એક ડુંગળી આલી અને બધા રાજી કરી દેવાના છે.
એટલે શીશડી ખવડાવવાની થોડી છે.
અમુ તારા મામા અમુ કોઈનું ફોરમ જ નહીં, શીશડી ખવડાવવાની કે
એ વાત સાચી, ફોરમ નહીં એટલે ચિંતા નહીં, નકા કોઈ હોમો પાસો હોત ને તો શીશડી ના ખવડાવાય.
વગણ પૈસે તારા મામો જીતી ગયા, વગણ પૈસે.
એટલે જીતવાનું નતું, જીતવાનું નતું એમ કયો પેલા.
ભણા રાજકારણમાં બુદ્ધિ જોવા, બુદ્ધિ વગર ખરા ને રૂપિયા હોય તો કશા કોમમાં આવતા નહીં.
એ વાત સાચી છે મામા, બુદ્ધિ ના હોત ને તો આ પોકવાય ના દેત પાછા.
સેવું ચોખ્ઠું ફિટ કર્યું તું મને ખબર હતી. ખેમા મૂર્છન ખરા ને મેં જાડી પડી કરી દે ને એમાં આઈ પરવાના જ છે.
પણ જોર આઈડિયા નહીં કર્યો, ફોરમ ભરવા દીધું.
આજે તો ખેમાની ખરી ને એન્ટ્રી મારી હાહરીમાં પડશે ખરી મારા ખરતી.
ઈ એન્ટ્રો પાડવા નહીં જતો, હવે ગામમાં અબરૂના કોકરા થઈ જાય છે ને બતાવવા દઉં છું. મને કોઈ એન્ટ્રા પાડતા નહીં આવડતા.
પણ ખેમા ખરેખર હો, ખરા ટાઈમ તારી બુદ્ધિ કોમ આલી હો.
શોમા કાકા, એના માટે તો મેં મારું ફોરમ ભર્યું હતું ને એનું બલિદાન આલી દીધું છે. ગમે તે થઈ જાય, ગમે તે થઈ જાય, તમારા હારાના પગ દબાવવા પડે ને તો હું તો કઉ છું દબાઈ દેજો. ઈ કણ કોણ જોવા આવવાનું છે?
અરે તું કે ને એમ કર્યો, પગ દબાયો બસ, માફી માંગ્યો બસ.
ઈ કોઈ જોવા આવવાનું છે? આ એમ તમને કહી દઉં, ભાઈ બાપા કરીને ગમે તે કરીને મારે કાચીને લાવવાનો છે.
હા, મેં તો આવું સપનામાં નતું વિચાર્યું કે મને ખેમો સરપંચ બનાવશે.
શોમા કાકા, આ કાર્યો ખરો ને છેલ્લા દરજા જતો રહ્યો ને એની જેટલી જીગર હતી ને એટલી બધી વતાવી દીધી છે. પણ તમને એટલી તો ખબર હશે, નેનપણમાં ભણ્યા છો કે મોટા આવડા મોટા ગયડા થયા ને તો શોખ તો કહેવત હોભળી છે કે હા હલાઈન સસલા બે હોય દોડવાની રેસ લગાવી હતી, સસલું દોડીને મોલ્લી પોકી ગયું અને પાછું જઈ અને કે ગરીવાર તો કોઈ દેખાતું નહીં, પાછળ તે બેઠો એમ નહીં મૂંઝી ગયો.
હા હમ
અને પેલો કાચબો શોમા કાકા રાગે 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 ખરો ને વિજેતા થઈ ગયો. એમ આપણે ખરા ને અત્યારે હાલ ગામમાં બહાર નહીં પાડવાનું.
હા
કે કના ઉપર ફોર્મ ભરવાનું છે.
શાંતિથી બેસી રહેવાનું છે.
આખા ગામમાં ચારે કોર વાતો થઈ જાય છે કે ખેમાનું ફોર્મ રદ થયું અને વનવે સરપંચ જીતી ગયા છે.
બરાબર. પણ સરપંચના મનથી એમ છે કે અમે સરપંચ બની ગયા.
સોમા કાકા છેલ્લા દાડે ટેટો ફોડવાનો છે. અત્યારે હાલ ગમે તે પૂછે ને તો કદી મનની વાત નહીં આલવાની, હું તમને કહી દઉં.
છેલ્લા દાડે તો ખેમા એવો બોમ્બ ફોડવો છે ને, હુતળિયો મોટો.
અને આ જીવણીઓ આ જીવણીઓ તમારો ભાઈ, હા, ડબલ ક્રોસ કરી ગયો, ડબલ ક્રોસ બકાઈ ગયો.
એનો તો મને પહેલાથી જ નતો વિશ્વાસ. એ તો તું લઈને હંગાત ફરતો તો ને, તું ડેપોટી ડેપોટી કઈ લઈને ફરતો એ મને ગમતું જ નતું.
સોમા કાકા મને ખરું ને, સોમા કાકા મેં કીધું કોઈ કરી શેણોના ઢાલ ઉપર ચડાવું ને તો આગળ જતા હર્યો આપણને મદરા આવે.
પણ કરે હું નર્યો ને આગળ જતા નર્યો ને આયો કોમમાં.
સોમા કાકા પણ તમારા કુટુંબમાં બધા ગદ્દાર તો ખરા હો, કાયમથી ખરા, પેટમાં પેશીને પગ લોબા કરે છે મારા ઓળખ્યા.
એ એ કને ગદ્દાર કી લે?
તમોન નહીં કહેતો, તમારા કુટુંબની વાત કરું છું.
હા હા હા, એ તો શું અમે એ કને કહેવા જવું મૂકે?
હે, તમારા કુટુંબનો શકે નહીં તાણ પછી અને અને રેલો આવે છે આટલો બધો, હા, અને રીસ ચડી જાય છે.
હે તાન છે ને, એટલે હું વિશ્વાસ રાખું કદી નો?
વિશ્વાસ રાખું છું તે ભાઈ પણ આવી જાય છે.
એ ગોબર આવે કદી
જો પેલી બાજુ કૂદકો મારી ઢોલી આવો.
પણ જવા દે ને, આપણે નહીં જરૂર.
અત્યારે હાલ મારું મગજ કોમ હાલતું નહીં, મારું મારું મગજ સટકી જાય તો બે લાફા મેલ્યો હું હમણાં.
કને
તામોન કોને તે તો પછી ભાઈના રેલામાં આટલા બધા ઠેલાઈ ગયો છો.
હને મેલી લે મને મને શું રેલો આવ્યો? હા રેલો મને નહીં આવ્યો ખેમા, ગરમ મારા ઉપર થશો નહીં.
તાને પછી અમારા કુટુંબના કીધી ગદ્દાર નહીં, ગદ્દારીઓ જ કરી છે કા તાર સુધી. હડો પેલા તમારા હાહરાના પગે પડી જજો જઈને સોના મોના.
હવે જલ્દી પહોંચી જવું પડશે.
જોજો બખાડો કરતા ના કોઈ આડી અવળી વાત ના નીકળે મોઢામાંથી, તાળું મારી દો તાળું.
કેમાં મૂર્તન જબ્બો છે બદલાઈ ગયો.
એમાં મૂર્છનીઓનો વટ છો ભાઈ હો.
બદલાઈ જાય, બદલાઈ જાય.
અમારા જબ્બોય બદલાઈ ગયા ને આખા આખા મેં બદલાઈ ગયા, તમારે શું કરવું છે?
વર રાખજે, પીરો કલર ના આવી જાય. અને પીરો કલર કોણ પહેરે ખબર છે ને? પટી ગયો હોય ને એને પીરો કલર પહેરા.
તારા જેમ ધોળો લુગડો પહેરીને ઝંડી નહીં બતાવી દીધી કે આપણે કશું નહીં થાય એવું આપણી પછી. તારા ખરો ને મારો સામનો કરવાની તાકાત નહીં, મારા હમ ઉભું રહેવાની તાકાત નહીં, એમાં તો જઈને મારું ફોરમ રદ કરી આવ્યો છું.
હજી તો સપના જ છે,
હા
સપનો જોવું ને
ભૂલી જા, સપના જોવાનું ભૂલી જા.
સોમા કાકા,
એના પાટા ખરા ને ઘણા પાપડ પીલવા પર ખબર છે ને?
હા
સોમા કાકા મને શું ખબર છે કે ધોળા દાડા સપનું જોયેલું હોય ને એ જ પૂરું થાય.
બોલ. હા એ વાત સાચી કરી ખેમા. હો
તમારામાં બાવળામાં જેટલું જોર હતું ને એટલું તમે કાઢી નાખ્યું છે. અમે
અને તારા તો રહ્યું જ નહીં.
ના ના નહીં રહ્યો, અમાર તો શું રહ્યું છે?
બાવળામાં હોય તાનું જોર કરે કે ના હોય તો મારા નામના પચાસ ચાલુ કરી દે, પાંચ પચીસ જોઈશે ને તો હું હાલે.
કશો વાંધો નહીં, તારે લેવા છે પાંચ પછી હું આલી દઉં, પણ
ખેમા
હું તા
આજ નહીં કદી જીવનમાં તારો પતાર તો હું કદી એ નહીં કરું.
અમુક કેનો કરવાનો હોય તાને, બીજું તો કોઈ શરીર નહીં.
કશો વાંધો નહીં,
જીવણીઓ તો એ મારા લાડવા ખાય છે.
આજે તારો વારો હતો, કાલે મારો વારો આવશે. હે, વારા પછી
એ મણીમાં તો મૂર્તનબા ઉપર જ્યાં હજુ સુધી વારો આવ્યો નહીં.
વારા પછી વારો, તારા પછી મારો, વર રાખજે.
હા, મારો જ રહેવાનો વારો, તારા વાળા તો સપના જ જોતું.
કશો વાંધો નહીં શોમા કાકા, ચકલું ગમે તેટલું અધર ઉડા ને પણ દોણો ખાવા તો એને નેચે જ આવવું પડે.
હા, નેચા આવવું પડે.
ચકલું તો તું છું, હું તો બાદ છું, કદી નેતા આયો ઉપર જ ફરે દઉં છું.
ના, હા, ફરે જજે તું તાર.
ગમે તેવો બાજનો બાપ હોય ને તો એને બેહવું હોય ને તો નેચે આવવું જ પડે. એટલે
ચકલી તો બડી પકડી ખબર છે ને, ઉડી જતો રા.
મય હવા ભરાઈ જાય છે ને એ એકી દાડા
ઓવા,
તારા જેવો બંભોલા જેવો નહીં તે ફૂટી જાઉં.
કાઢી નાખ્યો.
ના ના, હાલ ફૂલ્યા છે બરોબર ના.
શું પડ્યા હોય એટલે પ્રચાર કરવાનું તો શું રહ્યું નહીં.
અમુક ગામમાં ના ના ગો ખબર છે કે આખા ગામમાં મારા હમું ટક્કર લેવું બીજું કોઈ નહીં, એટલે પહેલાથી જ રસ્તો સાફ કરાવી લીધો.
હા,
અને તારામાં તાકાત હોય તો લે, નથી ફોરમ ભરાય.
હા, ભરી ગયું, ભરાઈ ગયું ફરમ.
હું જોઉં તું છે સરપંચ. ના ના, તારામાં મારો સામનો કરવાની તાકાત હોય તો આવી જા.
અને તારા જેવા તો કંઠેના ધારા સરપંચ ખરા ને શેઠથી સાફ કરતા કરતા આયા છે.
આ શેઠી સાફ કરી દેશો હિંમત તો. અને એટલી વાર રાખજે, ઓછો ઓછો દાબીને ઊંઘતો ના, નકર ખેમાનો ખરો ને
મારા હું કવાર રાખી પર આમ
હું ગેલો રે.
ઈટનો જવાબ પથ્થરથી હાલતા આવડે છે, એટલે વાર રાખજે. હા હા, મળી જશે, મળી જશે.
એટલો જવાબ પથ્થરથી. પેલા ઘેર રોરું પડ્યું છે, પછી પથ્થર લાવજે. હે
જો તારી ઊંઘ ઉડાડી ના નાખું ને તો મારું નામ ખેમા મૂર્તન નહીં, વર રાખજે.
તારે ઉડી રહેશે તે ઊંઘવાનું રાખ.
હડો ખેમા કાકા હડો.
અને પેલો બાજુ વાળો
હા, કશું
હાલ ખરું ને કશું,
ઊંઝા વાળો છે
નહીં કહેવાનું.
હાલ કશું ફૂંકવાનું નહીં. મારા ખરું ને તમારા હારાના પજે પડવું પડે ને તો હું પડી ગયો, પણ મારે કાચી લાઈન ફોરમ ભરાવું છે એટલે ભરાવું.
એ પછી ઓછો ફાટી, એમાં એની ઓછો ફાટી
ઓનું પોણી ઉતારી લેવું તમારે. તમે જો આ ગામમાં બહુ આકોટા કરે છે ને, મોઢું વતાવવાનું નામ એલું છે.
ના ઉતારવું પડશે.
તમે જોવો ને,
ખબર છે ખેમો નડશે એટલે ફટ ને રદ કરાવી દીધું.
ફતેપુરા બાજુથી હોટ લઈ આવું.
જોકુ ભણા કેટલા કાયા થયા છે, ફોરમ રદ થયું એમાં તો જોક ઊંઘ ઉડી રહી છે ઊંઘ.
આમ કાયા નહીં ઓની પોશિયામાં કશું થાય એવું નહીં, સોયના રહ્યા નહીં એટલે કાયા જ થાય કા.
મને તો એવું લાગે છે ગોમ સોરી નાઠા લાગે છે. હા,
અરે ગોમ હું શું જોવા નહીં મળે જો સુધી ચૂંટણી પટી જહે ને.
આબરૂ જાય ને ભણા એટલે ખબર પડી જાય. અરે ખરા ને ચૂંટણી પટણ ત્યાં સુધી ગામમાં પગ નહીં મેલે એમાં કયા થાય. અને પાછા કી પોણી ભરાવ, તું પેલા પોણી પી પોણી કે.
આમાં તું પેલા કે પાણી ભર ઘેર હું પાણી મપાવ.
ભણા અમુ તો ખરા ને તારા મોમો ખરા ને ગામના એકો જ.
આમાં ચિંતા નહીં મામા, કોઈ શેડી રહ્યું નહીં.
અમો બાબુરો ખરો ને ઢેસણે પરીને આવશે કે સરપંચ ચૂંટણી લહી લડવી ના હોય તો સમરસ કહી નાખો.
આખા ગામમાં ફરીને આવ્યો પણ સરપંચને છોય દેખાણા ના. આ વાત તો સરપંચને કરવી પડશે, નકા ખેમલો ને સમલો બે રહ્યા ને એ વિચિત્ર છે, એક નંબરના વિચિત્ર. એટલે આ બધી વાત કરવી પડશે સરપંચને તાણ. ઓહો ઓહો સરપંચ,
ઓહો જીવનલાલ,
જીવનલાલ આવે છે.
હા તમને જ સંભાળતો હતો.
બધા મેલ્લા ખરા જીવનલાલ ને હુંપી દીધા. જીવનલાલ કેવું છે મેલ્લા?
અરે મેલ્લે મેલ્લે વાતો કરી દીધી છે કે આ વખત સરપંચ ખરા ને જે પેલા હતા ને એ સરપંચ આપવા જવું અને હું છે ને ડેપ્યુટી સરપંચ.
અને કે રાજી કરી જાય સરપંચ એક વખત કે સમરસ થઈ જાય ને એટલે કે માજુ મળશે કે તમણ.
આ વખત કીધું સમરસ કરવાનું છે એટલે બધા ભેગા થજો ગમો.
અને જીવણિયા બધા મહેલામાંથી એક એક આગેવાન હોય ને ઈવન કહી દેજે ફૂલનો હાલ લઈને આવી જાય તારે સન્માન મારે ઈવન કરવાનું છે.
સરપંચ મેં એવું જ વિચાર્યું પણ અમે હાર લાવવાની જરૂર નહીં, અમે હાર પહેરવા વાળા હોમાય તૈયાર થઈ ગયા છે. હું શાનનો સમાચાર આલો જ ફરું,
અમુ બધો શિયો ફણગો ફૂટ્યો.
આમાં પાછો શું આવી ગયો ને નવો?
ખબર જ નહીં.
જીવણિયા સાચું કે હે?
અરે સાચું કઉ છું,
અલ્યા જે હમો પરાવો તો એનું તો થર મુઠ્ઠી કાપી નાખ્યો છે.
એના હંગાતી નહીં ચમચો ફરતો. શેરી શેરી.
કયો ચમચો? હે જીવણિયા, પુંજાવાળાની વાત કરે છે, પણ ફરી તો નહીં ગયું કે તારે એને શોકણ હશેરી શેરો બંધે એવું?
હા એને
આ તો લેડીઝ જ છે.
ના નહીં. અરે લેવા જવાના છે બે જણા.
શું વાત કરે છે જીવણ?
મને હું કેવું ખબર હો, હું એમ ઘેર જતો ને મને કે મારું ફોરમ રદ થયો ને, ના હોય તો સોમા કાકા ને કોયલ ને લઈ આવીએ અને ફોરમ ભરાઈએ, ચૂંટણી તો લડવી જ છે.
હા હાલ ખરા જીવનલાલ નવા જબ્બા પહેરીને નીકળ્યા બે જણા, હોમાં પીટાઈ ગયા
હા
તો તો નક્કી જીવન અરે એકણા જ ઉપડ્યા લાગે છે.
બે
એમાં કહેતા કે સરપંચ તને પાણી ભરાઈએ.
જ્યાં ખરા જીવન.
હા સરપંચ જ્યાં
ઓ
જીવણિયા આવું થા ને તો હું સમરથમાં નહીં આવું લે જીવણિયા.
તે શોથી આવો.
આ પુંજાવાળા પહાડ રહી પેલો મૂર્છન્યા વાળો ભરાય છે ખરો, પણ જીવણિયા ગોબરદાસ ત્યાં મોકલશી ખરા કોયલ ને?
અરે ભરાવાનું કેતો તો. અરે મોકલી, અરે મોકલીએ ખરા.
નક્કી ના કહેવાય, શાનોય રિહાઈને બેઠો છે ત્યાં તો મોકલી દે.
વાત સાચી કરી. આ મૂર્છન્યા વાળો હંગાતી જાય છે ને ગમે તે ફોહલાઈને ખરા બાટલી ઉતારી દે તો.
અરે
અરે સરપંચ નું નામ પડે તો શેમ ના મોકલે?
મોકલી દે જીવનલાલ કે સરપંચ બનશે મારી
હે ને?
એ જીવણ, તું આ બે મહિના ખરા ને કોઈ આગુ પાછું થવું ના જો, ના હોય તો એ રે ખરા ને અગાઉ વાર હું કરું છું.
સોડી.
ભણા ગામમાં તો પછી ફરીશું, પેલા બાર ગામમાં ખરા ને સોમલાની હાહરી પોકવું પડશે.
હા તમે
ગમે તે રસ્તા સોમલાની કોયલ આપણા ગામમાં પગ મેલવી ના જોવે.
તમે રેવા રાખો, હું મેલોની વાર રાખું છું.
જીવનલાલ જોજો
જીવણ.
એ હારું, કશો વાંધો નહીં.
જીવનલાલ, આગું પાછું ના થાય.
ખેમા
જો હળો, હું નજીક આવવા જઈને ઢીલા ઢીલા હેડ્યા વગર
ઓય નજીક આવું છે ને એટલે મારા પગ પાછા પડે છે. મને લાગતું નહીં કે મોકલું. ખેમા તને ખબર નહીં, જેટલા વખત આવો ને એટલા વખત મારા ખાલી પાછું જવું પડે છે.
ચિંતા કરશો નહીં અને વધારાનો બખાડો ના કરતા. બહતાના પેલા કૂતરાની જેમ જે કરે ને એ કરવા દેજો અને જે બોલે ને એ બોલવા દેજો.
ઓ
એ કંટાળેલો માણસ છે, આટલા વાર સુધી ઝીલતો નહીં હોય કર્યો.
એટલે હમું નહીં બોલું હું.
સોમા કાકા, મેં કીધું ને એમ બધું કરવાનું છે, પછી એ પડી જવાનું અને ઘર જમાઈ રહેવાનું કીધું તો ઘર જમાઈ રહેવાનું. હા, તમને કહી દઉં
એમના વાયકન ઘર માર્યો તો ચૂંટણી તારો ભાલર છે.
સોમા કાકા, એ બોને પછી લઈ જવું એ કણ સમજણ છે નહીં પડતી, પણ મારા હાય હા અને મારા નાય ના. લ્યો
જો અહીં બેહી રહ્યા, હજી ચીકુરી મેલી લાગતી નહીં.
સોમા કાકા, આ માણસ મરશે ને તાણે ચીકુડી ને જ ખાટલો જશે. હળો હળો, ઉતાવળ રાખો. ઓય આપણે કોઈ ઝોનમાં નહીં આયા. હળો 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 હળો, ઉતાવળ રાખો. જોઈ તો જાત છે ગોબરજી.
આ
ઓળશો
તમને કોણ નહીં ઓળખતું? આઈ જા પાછા હડકાયા કૂતરાન ગોળી. તમને ના નહીં પાડેલી?
પણ કશો વાંધો નહીં, કૂતરા કહો તો વાંધો નહીં. મારા ઘડીએ આય આય કરીએ છીએ એટલે તમે કયો જ કે ખબર નહીં પડતી, ઠંઠાન ગોળી ઊભા થઈ ગયા તો ઓય જોનમાં નહીં. હા, પછી પડી જો, પછી પડી જો.
માફ કરી દો મને.
ઘણા સુધરી ગયા છે, ઘણા સુધરી ગયા છે. ઓય બેહો ભાઈ, ઓય બેહો, તમે એવાના મોચામાં બેહવાના લાયક નહીં. શરમ આપી દો તમારે. જો ગોબરજી, અમે ખરા ને આમ તો એકલ લોબા છીએ વાત નહીં, કારણ કે કોઈ રસ્તો જ નહીં હોય આવવાનો. પહેલા તો કર્યા કરમ ભોગવવો પડે છે, પણ આમાં થયું છે એવું. જો ગોબરજી, આ માણસ ખરો ને સુધરી ગયો છે, બિલકુલ સુધરી ગયો છે. તમને હું વાત કરું કે સવારે વહેલો ઉઠે ને માણસ એટલે જીવડો દોડા નાખે ચાર વાગે તો મસ્ત નહીં ધોઈ અને મંદિર જોઈ અને માતાજીનો દર્શન કરે અને અડધો કલાક કલાક તો ઈકણ બગાડે ઈ બે અને રાતે ભજનોમાં જોય છે ને તે રાતે બબે વાગે ઘેર આવું છે કયો. અને
બબે વાગે ભજનોમાંથી આવવાનું ને વેલા ઉઠી જવાનું.
આવી તો તપસ્યા કરે છે, પણ કરે હું? અને ગામમાં એટલી બધી ઇજ્જત બનાવી છે ને ના પૂછ્યાની વાત, રૂપિયાનો કોઈ પાર નહીં. પછી આના કરતી તમારે જમાઈ જોવે છે હો. ભક્તિ લાઈનમાં વળી ગયો છે, રૂપિયે પૈસે ટકે મજબૂત છે, ગામમાં ઇજ્જત બનાવી દીધી છે. પણ ગોબરજી એક જ લોચો પડ્યો છે, એક જ.
હનો લોચો
છેલ્લા પાંચ વર્ષોથી માણસને ખરા ને જમીનોની દલાલી કરી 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 અને પૈ પૈ ભેગી કરીને ખાસા બધા રૂપિયા કમાણા, બરોબર? આમ ઓવાઈ ખરા ને એ રૂપિયાનું શું કર્યું? જમીન લઈ લીધી. અમે જમીન લઈ લીધી છે ગોબરજી, પણ આમાં લોચા એવા પડ્યા છે કે આ શોમો કાકો તો આજ છે ને કાલ નહીં, બરોબર? એ જમીન જ્યાર સુધી નોમું ના કરે ત્યાર સુધી પોતાની કહેવાય, પોતાની એ કરી લીધી, ચાલો, પણ કાલ મરી ગયા તો આનો વારસદાર કોણ?
ના કહેવાય. વાત સાચી કરી ખેમાલાલ.
અને વાપરો, હું તો કઉ છું,
માણસ મળી જાય તો એનો વારસદાર કોણ?
અને હું તો કઉ છું મારે કાચી નહીં મેકલો તો પછી હું તો શું જ હું લઈ લ્યો. અને કે પછી પેલા જીવણીઓને ખરા ને કદી પોણીનો લોટો ભરીને ના પાતા. અત્યારે હાલ હંગાથી રોટલા ખાવા રોજ લઈ જાય છે, શીરોન મગ કરીને ખવડાવે છે. શું કરવા માટે? આ જમીન લેવા માટે. ખબર છે કે આ ખરો ને માણસ અમુક બાયડી બાયડી આપવાની નહીં, હે વંશ વેલો વધવાનો નહીં, કે પોચ્યું હાથમાં આપવાનું નહીં. એટલે એટલે તમે નક્કી કરો કે આ આટલી બધી પ્રોપર્ટીનો જાગીરદાર કોણ? જો વારસદારમાં તમારે છોડી છે તો આ બધું કનું થશે?
વાત સાચી કરી, સાચું બોલ્યા ખેમાલાલ તમે.
અને અમલ
વારસદારમાં નોમ લખાવાનું છે એમ કયો કે
મારે કાચીને મોકલો તો હું તો કઉ છું કાલ દાડા શેરી હોની જિંદગી જાય, કોઈ મેણો ના મારે, ખબર નહીં. પણ હાદું તાજું છોડી ના ઘેર હારી. સાચી વાત કે ખોટી વાત?
એક વસ્તુ બરોબર છે બધું, પણ જવાબદારી તમારે લેવાની ખેમાલાલ.
જવાબદારી તો પૂરેપૂરી એક હજાર ટકા ભાઈ. જો ગામમાં માણસ સુધરી ગયો છે, કોઈ ડખલા કર, કોઈ ડખલો વાપર્યો છેલ્લા ટાઈમથી?
ના
કોઈ ડખો વાપર્યો?
કશું હોભળ્યું નહીં.
અરે ગામમાં નીકળે એટલે તો પચીસ જણા ચા પીવા બોલાવે, આ બાજથી બોલાવો ને આ બાજથી બોલાવો કે સોમાજી ભગત આવો, સોમાજી ભગત આવો. અમે તમારું કેવું શું થાય છે?
એ કયો તો ખબર પડે મને.
અમે ખેમાલાલ હું તો હું કહું કયો,
ઓ મેં મારા ડોહો ખરા ને વીઘો મેલીને જશે ને, મારા બે છોકરા છે, શોમા કાકા ત્રણ વીઘા માર પાસે આવશે તો મારા બે છોકરા બબે બબે વીઘા થઈ જાય.
ના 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 ખેમાલાલ મારી વાત તો હોભળો. હું એમ જ કહું છું કે વિચાર તો બરોબર છે, પણ આમ તમે કહો છો આટલા સુધરી ગયા છે, ગામમાં બધી વારતાર છે અને જમીન રાખી હોય એટલે વારસદારમાં નોમ તો જોવે કે.
હું તો કઉ છું તમને વિશ્વાસ ના આવતો તો અમારા ગામમાં મહેમાન ગતિ કરી દો એટલે ખબર પડી જાય.
એક કોમ કરો ને તમે આ બધું કાગળીએ કમ્પ્લીટ કરાવો અને કોયલ ને લઈ જાઓ હંગાતી.
ગોબરજી કાલે જ અંગૂઠો કરાવવાનો છે કાગળિયામાં, વારસદારમાં સીધો એ આવી જાય એટલે વાત પટી ગઈ.
હા તે કશો વાંધો નહીં, તમે લઈ જાઓ અને પછી શાંતિથી હું આવું મહેમાન ગતિ.
કશો વાંધો નહીં, તે તાર બે ફિકર. હું તો કઉ છું અઠવાડિયું દસ દાડા જમાઈ ના રોય એવા આવો ઘેર તો લોક સોફામાં બેહારે છે કે આવો આવો, અને તમારા વગર જો કોઈ અભિમાન જેવું છે નહીં બે હીરા માટીમાં ભાઈ.
ના ના સુધારો તો લાગે છે. એક કામ કરો કોયલ,
હું છે બાપા કયો?
હું શું કઉ છું, ના હોય તો આ ખેમોજીને આયા છે તે તું ના હોય તો તૈયાર થા ને હંગાતી જાય એટલે વારસદારમાં નોમ લખાવતો ફાવે તારે.
હું છે કે બોલો તો ખરા. ઓવા બાપા જવાનું છે તે મારે ચોકડો.
ઓહો જવાનું છે ને જમીનમાં તારે છે ને વારસદારમાં નોમ લખાવવાનું છે.
કશો વાંધો નહીં બાપા, તમે કહેતા હો તો જાઉં, પણ ઘડી ઘડી ડખાના તો છે.
બાકી હું કઉ છું ગોબરજી, તમારે કોઈ વાત કરવી હોય તો કરી લ્યો.
મારે કોઈ કરવી નહીં, તમે આયા ને ખેમાલાલ એટલે પૂરેપૂરી જવાબદારી તમને આલી, બરોબર?
હા બાકી તો ગોમના બધા ખરા ને ભેગા થઈ અને ઘર પકાવવા બેઠા છે, ઘર પકાવવા તમારે જમાઈનું, બીજું કશું નહીં.
ખેમાલાલ ચિંતા કરશો નહીં, જવાબદારી બધી તમને હુંપું છું. અને પહાણ રહીને આ જમીનનું બધું પૂરું કરાવડાવજો. અને અત્યારે અમે જમાનો છે
મારે લેવાની લાલચ હોત તો હું લઈને આવત કયો.
જમાનો છે એટલા આગળ પહોંચ્યો, અમે ઘરનું ને કોક કરો, હારું ઘર બર બનાવરાવો પહાણ રહીને.
આ તો હું કહું એન્જિનિયર પ્લાન લઈને બેઠા છે.
ઓહો હો હો પછી તાણો
ઘરમાં રવા વાળી ના હબળો, ઘરમાં રવા વાળી ના હોય તો ઘર હું કોમનું? અમાર કાચી આવશે એટલે કોમ ચાલુ કરાવી દેવું.
વાત સાચી છે. હા તમને બધું હુંપ્યું છે અને પહાણ
હારા ભાવની ઈટો હોય ને તો જોજો આ બાજુ. લ્યો જે કરીએ તાને અમે કેટલા રહ્યો
કશું અય આઈ કોયલ,
કાચી? લ્યો હલો
લે
કોયલ આવજે તાન બેટા અને સુખ શાંતિ રજો તાન. હું કીધું
ગોબરજી, તમે પાછા હમણાં તો ફાવા નહીં કર. હડો હડો આગળ, એકલા પડી દો હક કીધું.
અમે એ તો બધું હોય તાણ. લ્યો આવજો.
એ હારું આવજો હો.
હારું આ માણસ હોય ને તો ખેમાલાલ જેવો બોલો, એક થોડી એ લાલચ નહીં. પહાણ રહીને કે માર કાચીને લઈ જાઉં અને બધું કોમકાજ પૂરું પાડું અને જમીન નોમું કરાવરાવું, ઘર બનાવરાવું, બધું કરું. ખરેખર માણસ સારો છે, બરોબર છે. એના વિશ્વાસ હોય જઈ તાન કોયલને જવા દેવો વાંધો નહીં.
અમે ગલોફામાં સકા કાઢશો ને બધી ખબર પડે છે મને,
એમાં ખરેખર બાર વર્ષે હોત ને પગ વાર્યો હો.
ચિંતા કરશો ને. હારા બધું હારાવાના થઈ જશે.
આમ તો સારું થયું નહીં ખેમા.
હો
આ તારું ફોરમ રદ થયું કે સારું થયું એમ?
તમને તો ગમ્યું છે, સરપંચ થો ના થો, માર કાચી તો આવી ગયો કે.
આ ફોર આ એમ તો કેવું છું, ખેમા તો લેખ લખાવના છે હો.
ઓવા હા
અને ખેમા તારી બુદ્ધિ તો કોઈ ના પોકા હો.
શોમા કાકા, અમુ પેલા કાળિયાન ખરો ને, ઈંટનો દવા પથ્થર થી આલવાનો, લોડું બરોબર ગરમ થાય ને તો હથોડો મારી દેવાનો છે.
હમ હા ખરેખર તી વહેલા ધારી હોત ને તો તારી કાચી ને એકી દારા તું લાવી દોત.
હા ગમે તે પણ હાશ શોમા કાકા, અમુ ટેન્શન જેવું બધું. હું કઉ છું
અરે મારું તો ઘણું ટેન્શન જતું રહ્યું ખેમા. હું હા
એ બધી વાત તો બરોબર છે, પણ સહી કરતો તો આવડે છે કે અંગૂઠા સાહેબ છે?
સહી કરતો તો આવડે કન સ
હા શીખવાડી તું ઘણું થઈ ગયું.
કોયલ નો ક અને સોમા કાકા નો સ.
કોયલ બેન માજી ટૂંકમાં લે હલો, હું ખરા ને ગોળાની લગામ ખોલી દેવાની છે.
હા અને શીખવાડ્યું તો વાંધો નહીં.
આમ જે દિશામાં જવું એ દિશામાં જાય.
અમુ હા ખા કાર્ય તું એકી.
આખા મારું બ્રહ્માસ્ત્ર આવે છે.
ભણા ખેમાઈ જોરદાર બુદ્ધિ વાપરી છે, જોરદાર બુદ્ધિ. ખેમાનું પત્તું તારા મામાએ કાપી નાખ્યું છે ને, એટલે તારા મામાનું પત્તું કાપવા ખરું ને આ ચાલ રમ્યો છે ચાલ.
બુદ્ધિ દોડાઈ છે ખેમા મૂર્છન ને બુદ્ધિ દોડાઈ છે કે કોક કરીને ફોરમ તો ભરવું જ છે.
પણ આ ગોબરદાના ઈકણ પેલા પોક ને પેલા આપણે પોકી જઈએ. કોયલ ઈકણ આવશે તાનું ફરમ પડશે કે.
અને કહી દેવાનું મામા તમે તાર કે આ તો અવળા ધંધા કરવાના કર્યા છે, સોના મોના મેકલશો નહીં.
ભણા મને બધી આવડે છે, બધું આવડે છે. એક વાત ખરા ને, ગોબરદા ભેગા થઈ ગયા ને પછી તો ચિંતા નહીં. ઓહો હો, તો શીકુરી નેસ જ ખાટલો હોય સા.
જો શું ઊંઝા છે ચીકુડીના સોયલા.
ગોબરજી, અરે ઊંઝેલા રહે તો આપણને ઊંઘાડી દે પેલો મૂર્તન્યા વાળો.
ગોબરજી આ ચીકુ ખાઈ ગયા લાગે છે વધાર.
ઓહો, આવો
તમે તો પેલો લાઈટ નો ઝટકો આવ્યો એમ આવ્યો.
શું છે કે મજામાં ને?
આવો. તમે આખોટા કરો છો તે કોનમાં ઝટકા આવે એવા આખોટા કરો છો.
સુખી માણસ હોય ને એ લોબી ઊંઘ ખેંચે.
બીજી વાત જવા દો, આ બાજુ બળધ્યું ખોળવા આયા હતા કે હું?
બળધ્યું ખોરવા આવ્યો હોત તો સારું જ હતું કે, પણ બે બળધ્યા આમગ નીકળ્યા હતા ને એટલે આવ્યો તો હોય.
આમાં બળધ્યોની વિષય આપણો નહીં, તમે તાર ગામમાં ગમે તેના જો બળધ્યો મળી રહ.
ગોબરજી આબુ તો નતું, પણ ટેન્શન એવું આવી ગયું હતું ને મગજમાં, એટલે કીધું તાત્કાલિક ભેગા થવા ને કરવું પડશે.
આમાં તમારા હાનું ટેન્શન વળી.
મગજમાં એવું ટેન્શન આવ્યું હતું ને એટલે તાત્કાલિક ને કરવું પડ્યું. તમારા સોમભાઈ જમાઈ આયા હતા હોય.
અમે ખેમાલાલ ને બે હમણાં કલાક પેલા જ આઈ જ્યા અને કોયલ ને સુખ શાંતિ મોકલી.
હે
હું વાત કરો છો ગોબરજી?
તાણે અરે મોણા સુધરી ગયો છે ને કી જમીન રાખી છે તે કી નોમ ચડાવવાનું છે, મૂકો ચડાવો વારસદારમાં.
ફરી તો નહીં જ કે તમારું એ
અરે ખેમાલાલ ને પૂરેપૂરી જવાબદારી લીધી છે અને કોઈ ચિંતા જેવું છે નહીં આપડે.
અમે ભૂલ મોટી કરીને બેઠા છો તમે.
તમારે એ બે જણ ખરા ને બાટલી ઉતારી જાય, બૂચ મારી જાય.
હું વાત કરો છો?
આજ સુધી કદી મારી વાત કદી ખોટી પડી છે?
તમારી વાત ખોટી તો નહીં હોતી, પણ મને એમનામાં નહીં ખબર પડે કે જમીન રાશિ દલાલી કરી અને જમીન.
અને હું કહેતો તો જમીન રાશી છે, એના ડોહાની પુંજાની હતી ને એ વેચી ખાઈ ગયો છે. અમે છોકન જમીન રાખા
ઓહો હો, તો પછી આ સમ છેતરી જા મને
અમે
પાછો જોકે બકાઈ ગયો લાગે છે. એટલે કોયલ ને હું કામ મોકલી?
તમે ભૂલ કરી છે,
મોકલવાનું કારણ બીજું કોઈ નહીં, આ જમીન રાખી શકે એટલે ખેમાલાલ કી વારસદારમાં નોમ કોનું ચડાવવાનું કે કોયલને લેવા આવ્યા છે, એટલે કીધું લઈ જો તાણ વારસદારમાં નોમ ચડતું હોય તો હું વધો છે, અને જમીન બીજા લઈ જો એના કરતી.
બકાઈ ગયા, બકાઈ ગયા ગોબરજી, તમાર ખરા ને બે બે ખરા ને બકાઈ ગયા. આ એક નંબરના નફટ ને નુગરા છે મારા ગોમના, આ ચાલ રમી ગયા. તમારી છોરીને ખરા ને જમીનનો અંગૂઠો કરાવવા નહીં લઈ ગયા, રાજકારણમાં ફોરમ ભરવા સરપંચ બનાવવા લઈ ગયા છે.
હું વાત કરો છો?
અરે એની તો આબરૂ તો કાઢી જા કાઢી જા, તમારી છોરીને કાઢવા બેઠો છે તો
ગોમમાં આબરૂ કાઢવાનું કર્યું છે.
તમે આટલા પૂછાતા અને ફોરમ મી ભર્યું છે ગામમાં, અને મારા ગામમાં એ ફોરમ ભરતા હતા ને તો એવાનું ફોરમ રદ થયું છે. એટલે આ તમારી છોરીનું નામનું ફોરમ ભરાવા આ કોયલનું વાંચી લઈ ગયા છે. અને જીતી એકા ખરો સોમલો મારા હમું તમારી
આ
તમારા હોમ તમારા હોમું.
આબરૂ જવાની છે તાને. અને ફૂંચી ખાવા ઘેર મેલ્યું નહીં અને રાજકારણમાં પગ મેલ્યો છે મને.
ઓહો હો હો, આ ખેમાલાલ જ છેતરી ગયા હોય ને મને બીજું કોણ છેતર?
એ રે ડાભો હાથ છે સોમલાનો.
ઓહો હો, મારો લોચો તાન તો લ્યો.
આ સીધી ઓગરી જીન હતું ને એકરી ઓલી ટેરી કરીને કાઢીને ખાઈ ગયો.
જબર ભૂલ કરી.
અરે સરપંચ ચિંતા કરશો નહીં તમે, એ રહ્યા મને છેતરી ગયા છે ને તો અત્યારે હાલ હું યુવાના શેણી શેણી ઈકણ જાઉં છું અને કહી દઉં છું કે સરપંચમાં ફોર્મ ભરવું હોય તો કોયલ પાછી આવશે ઘેર.
તો તો વળી સોનામાં સુગંધ મરી જાય. આવું કરો, ખાલી ખોટી તમારી છોરીની આબરૂ ગમમાં નહીં કાઢવી. આ તો હું ખરા ને આપણે બે ભાઈબંધ છીએ ને એટલે ખાલી સમાચાર કહેવા આવ્યો તો.
આમાં સરપંચ ચિંતા કરશો નહીં, મને છેતરી અને એ પાછા મને બકાય ને સરપંચનું ફોર્મ ભરાવડાવ. હું ખરો ને સરપંચનું ફોર્મ ભર્યા પેલા હું ઈકણ આવું છું અને કોયલને લઈને પાછો ઘેર.
જો પેલો મૂર્તન્યા વાળો ખેમલો ખરો ને એ પટી ગયો છે, એટલે મને પહાડ રહીને પટાવા બેઠ્યો છે.
હા હા હા, એ તો મને બધી ખબર પડે છે કે સરપંચમાં ફોર્મ ભરીએ ને એટલે રૂપિયાનો ઓળિયો કરવો પડે, રૂપિયાના ઢગલા કરવા પડે, તાણે સરપંચનું ફોર્મ ભરાય. કેટલો રૂપિયો વપરાય છે ગામમાં અત્યારે તો પબ્લિક એવી હોશિયાર થઈ જાય છે ને તે મફતમાં વોટે કોઈ હાલતી નહીં. જલસા કરે, ખોય પીવું અને પૈસા વાપરીએ તાણે સરપંચનું ફોર્મ ભરાય.
એ બધી વાતો જવા દે, પણ હવારે તમે ખરા ને વહેલા આવી જજો, બાકી લેટ પડશો ને તો પેલો મૂર્તન્યા વાળો ફોર્મ ભરાવા લઈને નીકળી જશે.
ચિંતા ના કરતા હું સરપંચનું ફોર્મ ભરાય એ પેલા હું હાજર હશું અને હું કોયલને લઈને સીધો વયા હોય
હા,
આ તો તમારી તમા
તો ખોટ બંધ વાત છે.
આજ રાતે ઊંઘતા નહીં, જાગતા રહેજો,
અરે જાગવાનું શું આવત છે, હું સવારે પાંચ વાગે ઉઠીને સીધો ઈ જ આવવાનો છું.
આ તમારી આબરૂ ના જાય ને એટલે સમાચાર કેવા આયા.
નકર પેલા તો કશું આબરૂ નહીં, નેવે મેલી છે સોમલાઈ તો.
સરપંચ ચિંતા કરશો નહીં, તમે મને વાત જણાઈ એટલે મારા કોને પાડી એટલે મને બધું ખબર પડી જઈ.
આ આટલું કહેવા જાય હતા તને, કાલ આવો
સ્પેશિયલ
ના ના ના, હું હું તમને ભેગો થવા નહીં રહું, પાછું યુવાની એમ લાગે કે સરપંચ ને કોક કીધું છે.
એટલે ભેગા થજો ગામમાં.
કશો વાંધો નહીં.
ચિંતા કરશો નહીં, હું આવું છું અને બધું કામકાજ ઓકે થઈ જશે. તો.
પણ આ માણસ હારો છે ને ગોબરજી, એટલે માણસ સમજણો છે એટલે સમજી જો. કાલે સવારે ખરા ને સો વાગે મને લાગે છે એવું કે આપણા ગામમાં હશી ગોબરજી.
આવી જશે કીધું તો ખરા કે આવું કર્યું હોય ને તો કે કાલે જ આવી જાઉં, ચિંતા કરશો નહીં સરપંચ.
આના આ માણસનું તો ખરા ને રાજકારણ નહીં ગમતું શેઠી હે.
ના કીધું પણ હાથે કરીને હું કા આબરૂ કાઢવા બેઠા છે. અરે એમ કઉ છું,
આપણું કોમ થઈ જશે બોણા, ચિંતા કરે ને.
બસ તાન આપણું કામ થઈ જાય એટલે થઈ ગયું.
કેમાં મૂર્છન ને કે તારા કરતા અમે ચાર પાવરા વધાર વાળીએ વાસીએ કે પછી જો કે ગામમાં એક વખત તારા ખરા ને કોયલ નહીં લઈ જાય ને પછી ખરા ને હોમાં મળશી એ તારે ખબર પડી જાય કે કને ચોખ્ખું ગોઠવ્યું તું.
ના ના, અહીં લઈ જવા જો, લઈ જવા જો એટલે હોના ભાવના વધુ.
ના બાદની ચકલીઓની વાતો કરતો તો ખેમા મૂર્છન, એને ખબર નહીં કે ચકલીઓ શિકાર ના કરે કે બાદ તો શિકાર કરે કે.
અરે એ તો અમે ખબર પડશે.